હલો દોસ્તો પુષ્પા સાલા ઝૂકે નહીં સાલા મેં ઝુકને વાલો મેં નહીં ઝુકાને વાલો મેં હું દોસ્તો કેમ કે આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું અને જોઈ શકો છો મારો મહેલ મારો નહીં પણ મારી ગાયનો ગાયમાં બેઠી છે કેમ કે અહીંયા આ તને દાઢનું તડકે અહીંયા બેઠી છે અને અહીંયા દોસ્તો ગાઈ રહ્યા છે ને આ ખાવાનું ખાવાનું એટલે ગાયનું કેમકે મારું નહીં સાલા ઝૂકીએ ગા નહીં પુષ્પા પુષ્પા રાજ સલા ઝુકેગા નહી પુષ્પા કતના આગેગા દીવાલ આગઈ યે તો ઇધર જતા પુષ્પા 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 ઝુકેગા નહીં સલા ગયેગા પુષ્પા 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 સલા પુષ્પા साला झुकेगा नहीं हो पुष्पा यहाँ पे पैसे पड़े हैं झुकेगा नहीं साला जुके। जुके। पैसा मटे झुकेगा नहीं गिरेगा ही पुष्पा राज